એલા એ ઝપકલે માટી ઉડાડશું, ખબર નહીં પડતી. અમે અમે અરે અમે આવું છું મારું. અમે
ગમો લઈ જા.
ગામમાં લઈ જા. હું હાલ લઈ જતા
લઈ જા, લઈ જા.
નહીં લઈ જાઉં આખું રે. લાવજો લે, હું ગામમાં જઈને આવું.
એમાં ભાઈ કેમ ગયો?
હજી આ તો ગામમાં પેલા છોડે આવતા. હું ચાલ્યા? અરે હું ચાલ્યા? અરે પણ હું કોણ ચાલ્યા? અરે આવ કા આયો તું? હા, તું ઉતર જે, ઉતર. હું કા આયો? હા, તને ઘેર નતું મેકલ્યું? અરે નહીં આપું. અરે આ હેડ તારી આ મોનો નહીં લે, ગોપટી થઈ જા. હેડો. અરે ગામમાં જવું છે. ચાલ. હા, પેલું ગામમાં તો કામ પડી એટલે. હા,
આ ગોલપટ્ટી કેમ કરી?
આ હું તો કરું. આ હંગાથી રહ્યો છે એટલે.
હું તો મારા ભાઈને જઈને કરાવું.
હારે હેડો તા.
હારું.
તો નહીં કરતા ના ભાઈ.
હવે મારા ભાઈને, અમે મારા ભાઈને કરાવશો.
હા,
હા, મારા ભાઈને ગોલપટ્ટી કરાવ, ભાઈને ગોલપટ્ટી કરાવું. સજ મજા આવે ને?
હેડો તા. તું ગામમાં જતા તું કોમ છે, તું જાતા ભાઈને કે કરે.
હારું, ભાઈને
તારા વાદે કેટલો બધો છોકરો ખરાબ થયો લે. હા, આ તારું વાદે મને બધો બોલছি, ખબર નહીં પડતી.
નહીં ભૂખ ઉભી ઈ હું ભૂલે જવાનું.
બધો ખરાબ કરું.
હા, હું મારા ભાઈને ગોલપટ્ટી કરાવું. ભાઈ, મારે બી ગોલપટ્ટી કરવી છે.
આવા કરે તને કાપે નાટક કરવા માંડે પાવા ના પાડતી ને હમણાં.
નહીં, મારે ગોલપટ્ટી કરવી છે.
આ સામાન હોય છે કાંઈ શિલમ પાવ હમણાં.
નહીં, મારે ગોલપટ્ટી કરવી.
આ બોઘરો વાળો કોઈ કોમ બમ ઉતરે.
નહીં, મારે ગોલપટ્ટી કરવી છે. અને ગોલપટ્ટી કરે તો હું હાલો તો.
આરો જ તે માં બલ્લા. એ ઉભો તાર ઉઘરો પેલો થાય.
હા,
આ સામાન રોજ પર વેરાઈ જાય.
મારે ગોલપટ્ટી કરવી છે.
હાડવાજી આ ગુજા.
નહીં, મારે ગોલપટ્ટી કરવી છે.
હું તો જઉં ગોમમાં હેડ.
નહીં,
તારો નાટક બનાવવામાં ખબર પડે છે.
નહીં, ભાઈ કેમ કરી?
તો આખો બેવા જાય.
અમને નહીં આવડતા.
આ માર દોલાય તો ગોટું થઈ ગયું છે.
અમે નહીં ગોલપટ્ટી કરવી.
હટ.
આ જોજે, નેનેનો છોકરો તો નથી હારો. જોજે, ઊભા તું
હા કરણભાઈ છે મારે ગોલપટ્ટી કરીએ.
અલે રહ્યું ને ન્યાનું થાય છે.
હા અર્જુનભાઈ તો કરીએ ગોલપટ્ટી નહીં કરતા.
આ રહ્યું ને મારા રહ્યું ને ન્યાનું થાય.
હા તમારે તો હા તમારા ભાઈને ભાઈ તો ગોડો થઈ ગયો. તમે એક બે લાફા મિલતા હોય તો ના અંગાત થાય.
અરે કેટલું મારે તો એ ઉતરતું નહીં, શેરી આવીને ટચની જાય.
આપી જાય એમ તો કાળા બા આમ મારી નાખી જાય જો ગમમાં જવું હોય.
શું કરવાનું, શું કરવાનું? હવે ગામમાં કામ હતું તે કામ કરીને આવ્યો, થોડું હતું ને તે કામ
ઝોલાવાનું ઘેર જઈ.
આ ઝોલાયું. આ નેના છોકરો જોજે.
આ બીજો બાબુ એકલું રખડી જાય.
હા તાના આવ્યું ને અમાર તો.
હા
હેડો તને અમે જઈએ.
આ એક તો ઘેર બધો કોમમાં બોમ્બ હોય છે. આ એક તો છે પેલું કરણ એક તો બધા ઝાડેમાં મજે કાપે છે. શીખર જોઈ નાટક આપે તો ગામમાં કોમનું બોમ્બ હોય ને ઈવાન વાળી ગોળપતિ કરીને જવાનું. આ મેલાવે ને પેલા આપણા કદી નોમ ના આલી ગોળપતિ કરવાનું. વળી લાડ ચડાય છે, રોજ ગોળપતિ કરીને જતા હોય. ચાલો બધા નાટક આપો ગામમાં ગોળપતિ બોળપતિ કરવાનો. તારો ભાઈ ગોડો છે એટલે હમણાં થાપ મારે તો દોત બોત વેરાઈ જાય બા.
મારા ભાઈ ચાલવા જેવો.
એવું કરી લેતા ભાઈ, શું કરશે તા ભાઈ?
માસે.
હારું આડા એક જ આપો ઊંધું કરી નાખું છું કે ના? થાપ મારે દોત બોત વેરાઈ જાય બા. હું નાટક કરવા માંડ્યું મને ભાઈ ખબર છે, અમે ઢાપલું છું, બીજાને નાટક આપું છું.
હું લે અરે તારે નો અડે રે રો અડે. હેડ તું ખાલે એની પાસે હેડ જા તું, હેડ તું. અરે પણ હેડી એક નહીં શે સાઈડ જો એરો, શે સાઈડ જો, હેડ જા તું ખાલે. તો મારે હાનું તને શીનો અડે લે રે? લઈ જાવ, અમે ઝઘડો થઈ જાય ખાલે ખોટો. એનાથી હેડ જા આપણે. ઓય ત્યારે આપણે રસ્તા થઈને હમણાં નીકળશે એટલે થકાઈ ગયો. હેડ ઉતર. તમે નેના તો હેડી એકતા નહીં. જય માતાજી મિત્રો, મારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.